નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ એકત્રીસ ડિસેમ્બરથી લઈ અને છ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની મોટી આગાહી કરી છે. તો આ તારીખો દરમિયાન મુખ્યત્વે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે સંપૂર્ણ માહિતી જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે હાલમાં વિસ્તાર વાઇઝ ઠંડીનો માહોલ છે. ઘણા વિસ્તારોમાં નોર્મલથી નીચું તો ઘણા વિસ્તારોમાં નોર્મલથી ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે, પરંતુ લગભગ મોટા ભાગના સેન્ટરોમાં નોર્મલથી નીચું તાપમાન જોવા મળી રહ્યું છે. જેમાં અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી જે નોર્મલથી એક ડિગ્રી ઊંચું, રાજકોટમાં અગિયાર ડિગ્રી જે નોર્મલથી એક ડિગ્રી નીચું, અમરેલીમાં ચૌદ પોઈન્ટ બે જે નોર્મલથી ત્રણ ડિગ્રી ઊંચું, ડીસામાં નવ પોઈન્ટ છ જે નોર્મલથી એક ડિગ્રી નીચું અને ભુજમાં દસ પોઈન્ટ આઠ જે નોર્મલ નજીક જોવા મળી રહ્યું છે. ત્યારે અશોકભાઈ પટેલ તારીખ એકત્રીસ ડિસેમ્બરથી છ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની આગાહી કરતાં જણાવે છે કે આ તારીખો દરમિયાન એટલે કે છ જાન્યુઆરી સુધી બે હજાર પચીસના જે ઉત્તર ભારતના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને પવનો છે આ તારીખ સુધીમાં મુખ્યત્વે ઉત્તર પૂર્વના જ ફૂંકાશે. ત્યારે ત્રીજી જાન્યુઆરી સુધી પવનની ઝડપ છે તે સામાન્ય રહેવાની સંભાવનાઓ છે. ચારથી છ જાન્યુઆરી દરમિયાન પવનની ઝડપમાં વધારો થાય અને પાંચથી પંદર કિલોમીટરની ઝડપ રહે તેવી સંભાવનાઓ છે. તો ચાર અને પાંચ જાન્યુઆરીના આગાહીના અમુક દિવસે પવન છે તે પશ્ચિમ દિશા તરફના જોવા મળશે અને મોટાભાગના દિવસોમાં આકાશ છે તે ચોખ્ખું રહેશે, પરંતુ ચાર અને પાંચ તારીખના ભેજનું પ્રમાણ વધુ રહેવાને પગલે કચ્છ બાજુથી સામાન્ય ઝાકળની શક્યતા રહેશે. તો મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં નોર્મલ તાપમાન અગિયારથી તેર ડિગ્રી ગણાય, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં અગિયાર ડિગ્રી ગણાય. ત્યારે એકત્રીસ ડિસેમ્બર અને એક જાન્યુઆરીના જે ન્યૂનતમ તાપમાન છે તેમાં એકથી બે ડિગ્રીનો વધારો થશે અને બેથી ચાર જાન્યુઆરી દરમિયાન વધુ એકથી બે ડિગ્રી તાપમાન ઘટશે. તો પાંચ અને છ જાન્યુઆરીના રોજ ન્યૂનતમ તાપમાનમાં ફરીથી ત્રણથી પાંચ ડિગ્રીનો ઘટાડો થશે અને ન્યૂનતમ તાપમાન નવથી અગિયાર ડિગ્રી જોવા મળશે તેવી વાત કરી છે. એટલે આવતીકાલથી ઠંડીમાં રાહત જોવા મળે તે પ્રકારની વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો ખૂબ જ મોટી આગાહી અશોકભાઈ પટેલે તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી લઈ અને છ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની કરવામાં આવી છે. આભાર.